દેવગઢ બારિયા નગરમાં 10મી મોહરમના દિવસે તાજિયા જુલુસ નીકળ્યા, યા હુસૈનના નારા માર્ગો ઉપર ગુંજી ઉઠ્યા. દેવગઢ બારિયા નગર ખાતે મુસ્લિમ સમાજનો મોહરમનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે હઝરત ઇમામ હુસૈન અને તેમના 72 સાથીઓની શહાદતની યાદગીરીમાં દેવગઢ બારિયા નગરમાં નવમા ચાંદે શહેરમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા યા હુસૈન યા હુસૈનના નારા સાથે તાજિયાના જુલુસ નીકળ્યા હતા અને દેવગઢ બારિયા નગર ખાતે મોહરમ પર્વે કોમી એકતા સાથે શાંતિપૂર્ણ ઉજવણી કરાઈ હતી. ઇસ્લામિક કેલેન્ડરનો પ્રથમ માસ એટલે મોહરમનો માસ. આ પ્રથમ માસના પહેલા ચાંદથી 10મા ચાંદ સુધી મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણી માતમના પર્વ તરીકે કરવામાં આવે છે અને આ મોહરમ પર્વની ઉજવણી દેવગઢ બારિયાનગર સહિત આસપાસના ગામોમાં રહેતા મુસ્લિમ બિરાદરો દ્વારા 10 દિવસ માટે વિવિધ યુવા કમિટી દ્વારા કરબલાની યાદમાં તેના પ્રતીક રૂપે કલાત્મક તાજિયા બનાવી આરૂઢ કરી 10 દિવસ સુધી આમાં આવતી હોય છે અને દેવગઢ નગરના તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના મુસ્લિમ બિરાદરો એકઠા થઈ નગરના કસ્બા વિસ્તારમાંથી જુલુસ વિવિધ વિસ્તારોમાં જેવા કે પાનમ નદી ખાતે લઈ જવાયા અને પાનમ નદીમાં ઠંડા કરાયા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જેમાં યા હુસૈન યા હુસૈનના ગગનભેદી નારાઓ તેમજ હઝરત ઇમામ હુસૈનની યાદમાં મુસ્લિમ યુવકો દ્વારા જુલુસ જોવા માટે ઉમટેલા તમામ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તાજિયાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. Reporter Seb Khan Pathan, Devgadh Bariya, GTN news.